અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ મોરબીના રેલવે સ્ટેશનનો ઐતિહાસિક વારસો જળવાઈ રહે તેની કાળજી સાથે રૂપિયા નવ પોઈન્ટ અઠ્ઠાણું કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે, જેનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મોરબી રેલવે સ્ટેશનને હેરિટેજ મોડેલ રેલવે સ્ટેશન તરીકે વિકસાવવામાં આવ્યું છે, જેમાં ઐતિહાસિક વારસાને જાળવણી સાથે આધુનિક કાર્યક્ષમતાનો સંગમ કરી પ્લેટફોર્મ ઉપર અપગ્રેડેડ સાઇનેજ બોર્ડ, કોચ સંકેત પ્રણાલીઓ અને આધુનિક ફર્નિચરનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કોનકોર્સ અને વેઇટિંગ એરિયામાં હેરિટેજ ટાઇલ્સનો ઉપયોગ કરી રેલવે સ્ટેશનને એક અલગ સાંસ્કૃતિક ટચ આપવામાં આવ્યો છે. સાથે જ વિશાળ પાર્કિંગ સુવિધાઓ અને પહોળા રસ્તાઓ વધતી જતી ટ્રાફિક સમસ્યાઓનો અંત આવશે. કાર્યક્રમમાં સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, ધારાસભ્ય દુર્લભજી દેથરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિ રાજકોટિયા અને પૂર્વ મંત્રી બ્રિજેશ મેરજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નિવૃત્ત આર્મી જવાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
આજે મોરબી રેલવે સ્ટેશન મુકામે જે રેલવે વિભાગ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એ અમૃત ભારત અ, રેલવે સ્ટેશનની સ્કીમ અંતર્ગત આજે અ, પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં એકસો ને ત્રણ રેલવે સ્ટેશનનું આખા દેશના અંદર નવીનીકરણ અને લોકાર્પણનું કાર્યક્રમ યોજવામાં આવ્યું છે. કુલ મિલાવીને તેરસો રેલવે સ્ટેશન આ સ્કીમ નીચે આવનારા સમયના અંદર રેસ્ટોરેશન થઈ અને પબ્લિકને પાછી સોંપવામાં આવશે. અ, અમૃત ભારત રેલવે સ્ટેશનનું મુખ્ય જે હેતુ છે એ જે જૂનવાણી રેલવે સ્ટેશન્સ આધુનિક પરિસ્થિતિ પ્રમાણે એને ડેવલપ કરવામાં આવે, એટલે સાંસ્કૃતિક વિરાસત પણ જળવાઈ રહે પણ આધુનિક સુવિધા પણ પ્રાપ્ત થાય, એ પ્રકારનું જે આ અમૃત ભારત અ, રેલવે સ્ટેશનનું જે અ, સ્કીમ છે એ બદલ અહીંયા આપણે મોરબી મુકામે આજે જે રાજાશાહી વખતમાં ઓગણીસો ને પાંત્રીસમાં રેલવે સ્ટેશન બાંધવામાં આવ્યું હતું, એનો હેરિટેજ અને એન્ટિક જે એમની વેલ્યુ છે એને હાચવી અને આધુનિક સુવિધાઓ એના અંદર ઉમેરવામાં આવે એ પ્રકારનો કાર્યક્રમ અહીંયા આજે મોરબી મુકામે યોજવામાં આવ્યો. આપણે રેલવે વિભાગ દ્વારા જોઈ રહ્યા છીએ, ઘણા વર્ષોથી સૌરાષ્ટ્ર વિસ્તારને ખાસ કરીને રેલવે વિભાગ દ્વારા ઘણી બધી સુવિધાઓ પ્રાપ્ત થઈ છે. ડબલ ટ્રેકિંગનું કામ રાજકોટ સુધી પૂર્ણ થઈ ગયું છે અમદાવાદથી, અને જામનગર સુધી હવે કામ એનું ચાલુ છે. વંદે ભારત ટ્રેન પણ હવે રેગ્યુલર થઈ ગઈ છે. એટલે આ પ્રકારની જે આધુનિક સુવિધાઓ આપણને પ્રાપ્ત થાય છે. તાજેતરના અંદર મોરબીની એક માંગ હતી રેલવે વિભાગ પાસે અને અમે બધાએ વિસ્તારના આગેવાનોએ જે માંગ મૂકી હતી એના અનુસંધાને રાજકોટથી ભુજ સુધી જે લોંગ ડિસ્ટન્સ નથી, શોર્ટ ડિસ્ટન્સ છે, પણ એ ચાલુ કરવામાં આવી. ધીમે ધીમે લોંગ ડિસ્ટન્સની પણ જે માંગણી અહીંયા મૂકવામાં આજે પણ મૂકવામાં આવી છે એ અમે ઉપર કેન્દ્ર સુધી લઈ જઈશું અને યોગ્ય સમયે યોગ્ય ટ્રેન્સ જે આપણને આમાં આપણને લાભ થતા હોય, આ વિસ્તારને ઉદ્યોગકારોને લાભ થતા હોય, કેમ કે ફ્રેટ ટ્રેન પણ અહીંયાથી આપણે કરી શકીએ છીએ લોંગ ડિસ્ટન્સ માટે, એ સુધારવા સુધારવા માટે અને વધારવા માટે આપણે જે માંગણી આજે અહીંયાથી મૂકી છે એ અમે કેન્દ્ર સુધી લઈ જઈશું.